સાંભળજો બાપ, મારા તરફથી અમારે કરશન બાપાએ કહી દીધું કે શબ્દને ધ્યાનથી સાંભળજો. આ નિજાર પંથનું જે ધર્મ છે એટલે નિજને ઓળખવાની વાત છે. રામદેવ પીરનું જે પંથ છે, લાલ બાપા ગુરુનો, આ પોતાને ઓળખવાની વાત છે, નિજને ઓળખે. કારણ કે બારે જે ભટક્યા છે ને બહુ બિચારા હેરાન થઈ ગયા છે. શાંતિ ભીતર છે, આનંદ ભીતર છે. ઈશ્વરનો સ્વરૂપ બે છે, આનંદ અને શાંતિ અને પ્રેમ. અને હવે ગોતીએ બારે છે અંદર. જ્યાં સુધી બહાર ગોતશું ત્યાં સુધી ભટકવું પડશે, ત્યાં સુધી થાક લાગશે, ત્યાં સુધી જે પામવું છે એ પરમ તત્વ નહીં પામી શકીએ. એટલે નિજાર ધર્મને નર કોક જાણે. ફરી એક બાપાએ ગાયું કે ભાલાવાળા મારી ભેળે રહેજો, કોઈ ના હાલે ધર્મને કેડે, કોઈ ના હાલે તો કીધું જ નથી. ધર્મને કેડે તો કોક વીરલા હાલે, કોઈ ના હાલે તો આપણે શું કામ હાલ્યા? નિજાર ધર્મને નર કોક જાણે, જેના નખ શીખ નીતરે નૂર. પંડમાં તત્વને પરખે પ્રેમજી મહારાજ, અવરથી સદા દૂર. પોતાનામાંથી પરખવાની વાત છે. એમાં એક સત્ય ઘટના પર બાપા વાત કરું, કરશન બાપા. આપો દાનો ચલાળામાં થઈ ગયા, ખ્યાલ છે ને બધાને? બાપો બાપો એના પાસેનું, ચલાળા પાસેનું એક ગામ, એ ગામનું નામ છે ગરમલી. એ ગરમલી ગામમાં એક પટેલનું ઘર અને એ પટેલને એક 13 વર્ષની દીકરી બાપા. પણ કંઈક 10-11 વર્ષથી થોડી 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 માથામાં એને તકલીફ થવા માંડી. ધીરે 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 એને જીવડા પડી ગયા બાપા, એને ઉંદરી કહેવાય. એ 12-13 વર્ષની દીકરી થઈને માથામાં બાપા કરશન બાપા એવી ઉંદરી થઈ કે દીકરી પોતે સહન કરી શકે નહીં એવી ઉંદરી, ભયંકર એવી દુર્ગંધ એની. એમ કરતા કરતા દીકરી સહન ન કરી શકે પણ માતા પિતાથી સહન ન થયું એવી દુર્ગંધ આવવા માંડી. બહુ કપાસથી દવાથી સાફ કરે, રૂથી કપાસથી સાફ કરે, ગરમ પાણીથી સાફ કરે, દવા લગાડે, પણ પાછી એ ઉંદરી થઈ આવે. એવી એક ચેપી રોગ એવો. અને દીકરીના રોગ દીકરીથી સહન થાય નહીં તો ઠીક છે, આડોશ પાડોશમાં વાસ આવવા માંડી એની દુર્ગંધ. આડોશ પાડોશ વાળાએ પટેલને કીધું કે ભાઈ એક કામ કરો, કાં તમારી પટેલની આ તમારી દીકરીને ક્યાંક મૂકી આવો અને નહીં તો આનો કાંઈક ઈલાજ કરો, અને કાં તમે પછી આખો પરિવાર ક્યાંક નીકળી જાઓ.
ઘણા બહુ ટૂંકમાં તો એ લોકો બિચારે બહુ સહન કર્યું. ધીરે ધીરે આખી વાસ ગલીની અંદર એ પોળમાં વાસ આવવા માંડી. પછી આખા ગલીવાળા બધા ભેગા થઈ અને કીધું કે બાપા, હવે હદ થાય છે, હવે કાંક કાંક આનો રસ્તો કાઢો. એટલે ભારે હૈયે માં તો બિચારી તો માં છે, માની શું વાત કરીએ, માના કેટલા દાખલા દેવા. પણ આપણે આ વાતને અહીંયા કરી અને બીજા લોકો હજી ગાવાવાળા છે, સમય આપણી પાસે બી પ્રમાણે હોય. એટલે બાપ છે ને ભારે હૈયે દીકરીને લઈ અને ગરમલી ગામથી થોડે દૂર, જેને આપણે દેશમાં ઘોવો કહીએ, ઘોવો, ચારે બાજુથી કાંક ને કાંક જારાન પાવર ને આ તે હોય ને, વચમાં એક નાનો એવો માર્ગ હોય, એ ઘોવાની વચ્ચોવચ્ચ દીકરીને મૂકી આવ્યા. બાપ તો બિચારે જ્યાં સુધી દીકરી દેખાણી ત્યાં સુધી જોઈ, દીકરીએ બાપને દેખાણું ત્યાં સુધી જોયું. પણ એ ભારે એ ઘરે આવ્યો, પણ પત્નીને પતિને પછી રોટલા ભાવે બાપા, 13 વર્ષની દીકરીને, અને માર્ગને વચ્ચે મૂકી આવ્યા. અને એમાં એક ઘોડેસવાર બાપા, હા હા, એ ઘોડેસવાર જેવો ઘોવામાં ઘોડો નાખ્યો ને બાપાને દુર્ગંધ આવવા માંડી. એટલે આ ગોવાની અંદર વાસ કેમ આવે છે? કપડું પોતે આમ આડું રાખ્યું, જ્યાં જોયું તો દીકરી રોતી હતી. દીકરીના નજીક જઈને ઘોડાની લગામને હતાણ કરી અને ઘોડાથી નીચે ઉતરીને કીધું કે બેટા, કેમ રોશો, કયા ગામની છો, કેની દીકરી? તો કે બાપુ, આ ગરમલી ગામની છું, ફલાણા પટેલની દીકરી છું, મારા માથામાંથી ઉદરી થઈ છે. તો કે બેટા દેખાય, તારો માથે રૂમાલ બાંધેલો છે, એ ભીનું થઈ ગયું છે અને પેલા જીવડા ખદબદે છે, ભયંકર વાસ આવે છે. છોકરી બિચારી એવી રોવે છે કે બેટા, પણ આ તને મૂકી ગયા એનું કારણ શું? તો કે આ દુર્ગંધ ગામ વાળો સહન થયું નહીં અને ગામ મૂકીને મારા માવતર મા બાપ બીજે ક્યાં જાય, કારણ કે બધો વ્યવહાર ગામમાં ખેતી જે કાંઈ હોય તે. પણ બેટા, આની કોઈ દવા ન બતાવી કોઈએ? કે દવા તો બાપુ બતાવી પણ થઈ નહીં. અરે આની દવા છે? મને કે, મને કે બાપ, બેટા તું મને કે દીકરા, આ દવા જો થશે. બાપુ, એ દવા બહુ વહમી છે. તો કે પણ શું, મને વાત તો કર. તો કે દવા ગામના લોકોએ અમુક જણાએ એવું કીધું કે કાળો કૂતરો કે કાળી કૂતરી હોય ને, એ જો જીભથી ચાટે તો જ આ ઉંદરી મટે, નકર મટે નહીં. તો પછી શું ગામમાં ક્યાંય કાળો કૂતરો ન હતો? અરે કૂતરો હતો ને કૂતરી હતી.
પણ મારા જેવો નજીક આવે ને એ વાસ પણ કૂતરા સહન નહોતી કરી શકતા, એમ ત્યાં દૂર ભાગી જાય. ઓહો, બહુ કરી ભાઈ. અને એ વ્યક્તિ રામદેવ પીરને યાદ કર્યા કે બાપ, મેં તો જો તારું ભજન કર્યું હોય, તારું નામનું જાપ કર્યો હોય, તારું રટણ કર્યું હોય, હું દ્વારિકા ગયો હોઉં, હું રણુજા પોકરણ ગયો હોઉં અને ગુરુજીનું બાનું સેવ્યું હોય અને મેં તારું ભજન જો કર્યું હોય, જેમ જેમ તમારે કેમ આ ભજનીકો ગાતા હોય છે કે પરમ પરમેશ્વર આકળ તારી કળા 14 બ્રહ્માંડમાં તું જ જાણે, ભક્ત આધીન ભીડ ભક્તોની ભાંગવા તું વિલંબ કરતો નથી કોઈ ટાણે. રાજ અજમલ ઘર અવતર્યા નાથજી અને નામ રામો ધર્યું વચન કાજે. એ નીલુડે સ્વાર થઈ હાથમાં ભાલો લઈ અને હિંદવા હાથ દઈ અને આવ આજે અહીંયા આવ બાપ, થોડી વાર માટે મને કૂતરાની જીભ કરી દે ને બાપ, એટલું તારામાં તાકાત તું ધારાઈ કરી શકે. આ દીકરીની વેદના એના મા બાપ એને કેમ મૂકી હશે? અને આના માટે થઈને હું માગું છું. અને એમ કહેવાય છે એ ચાર પગે વ્યક્તિ થઈ અને કુદરતને કરવું છે, મારા રામદેવ મહારાજની કૃપાથી આવડી મોટી લાંબી જીભ થઈ ગયો, કાળા કૂતરા જેવો હોય એટલી લાંબી. અને એ છોકરીને બેસાડી અને માથેથી કપડું હટાવી અને ધીરે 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 ચાટવા માંડ્યો. ચાટતા જાય, થૂકતા જાય, ચાટતા જાય, થૂકતા જાય, એમ કરતા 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 જીવડા બધા સાફ થઈ ગયા ને છોકરીને ટાઢી નીંદર આવી ગઈ. કઈ મહિનાથી કઈ વર્ષોથી બિચારી સૂતી નહોતી, કારણ કે આ જીવડાની વેદના જીતો એ જ્યાં વીત્યો હોય જાણે બાપ, બીજાને ક્યાંથી ખબર હોય. આપણા સામાન્ય દર્દ કોક હોય છે શરીરની અંદર, એ આપણાથી વેદના સહન ન થાય તો આવી ઉંદરી જેવી બીમારી દીકરીને નીંદર આવી ગયો. એ છોકરીનો માથે પોતા પાસે જે કંઈ કપડું હતું એ ધોઈ નીલો પાણી વાળો પાટો કરી અને છોકરીને બાંધી ઘોડા માથે બેસાડી અને ગરમલી ગામમાં પટેલને ઘરે જઈ અને મૂકી આવ્યા. એ ચલાલામાં આપો દાનો હતા. એ ચલાલા જય હો રામા પીરની જય.
હા,
તો આપણે જે પ્રાર્થના કરીએ કે ભજન કરીએ બાપ, જો પાવન હૃદય, પવિત્ર હૃદય, શુદ્ધ હૃદય, શુદ્ધ ભાવથી કોઈને પણ આડંબર વગર, કોઈને બતાવ્યા વગર, કોઈને હારું લગાડ્યા વગર જો ભજન થાય ને બાપ, તો આપણી પણ સાંભળે સાંભળે સાંભળે, કારણ કે ગુરુ બંદા છે.
ઘણાનું સાંભળ્યું, મારું પણ સાંભળો.
હા, એમ ભાઈ ભજન ગાયું.
પ્રેમજી મહારાજ કે છે.
હા બાપુ, ઠાકર ઠાકર હરિઓમ. હવે બાપુ નાની એક બીજી વાત કરી દીધી, હાથી સત્ય વાત છે બાપા, હાવ સત્ય વાત છે, જો કોઈને તકલીફ ન હોય તો બરોબર.
ગીગો વિહામણ ને જાદરો, રતો દાનો ને દેવીદાસ, જેને રગોરગ રામદેવ પીરનો વાસ, જો પૂજાય પીરાનો પ્રેમજી. આ બધા પીરાણામાં પૂજાય છે બાપ. એની અંદર રાજકોટ જિલ્લામાં મોલડી નામનું ગામ ને એ ગામે આપો રતો રહે અને રતાને ત્યાં એક આમરડીથી, જે જોગીદાસ ખુમાણનું આમરડી કહેવાય એમ, ઈ સાવરકુંડલા તાલુકામાં ગામ આવે છે. ત્યાંથી મૂળો નામનો એક ભગત આવ્યો. મૂળો ભગત આવ્યો અને બાપા રતાને કહે કે બાપા તમારા દર્શને આવ્યો છું, એ તો બધું બરોબર છે કે પણ આપણો સંઘ નક્કી કર્યો છે, રણુજા જાય ત્યારે હાલવું છે. તો કે બાપ હાલો ને. એટલે પણ તું એકલો હાલી તો ને, તારી ઘરવાળીને તેડી આવ. કે બાપા હવે શું કહું, ઘરવાળીનું નામ ન લ્યો, હું એવો કમઠાણે ચડી ગયો છું, એવો પડી ગયો છું એની અંદર કે તમે વાત જ મૂકો. ઘરવાળીને જવા બાપુ મારું માને નહીં, હું કહું એમ કરે નહીં. કારણ કે અમુક નથી, અમુક પ્રકાર હોતા હોય છે ને,
હા, ઈ મારા જેવો.
એ મારી વાત તમે કીધી. સામે ઊભી શંખની વલવલ કાઢે વેણ, રત્ના ચડેલા નેમ, એથી તો વાંઢા ભલા વીઠલા.
હા,
આવા લગ્ન કરવા કરતા રોજ કાંઈ કટું જ બોલે, ક્યારે હારો અર્થ ન લીધો વાતનો.
પણ થઈ ગયા હવે શું થાય? હવે પસ્તાવે, હવે શું થાય?
હવે તો બાપા કરેલો તો ભોગવવા જ પડે ને બધા. આ તમે કહી છે, બાકી કહેતા નથી, બાકી એમ જ છે. હાલો દે હાલો.
ઘણા વખાણ ન કરો હોય. નારી નિંદા, નારી નિંદા મત કરો. નારી રતન કી ખાણ, નારી થકી નર નીપજ્યા ધ્રુવ અને પ્રહલાદ.
હા, એ કોકે કીધું હતું કે નારી શક્તિ છે તો નર શું છે? સહન શક્તિ. ટૂંકમાં
કોક હોય.
કે ના ના, આ તો બે ઘડી આનંદની વાત છે. ના, નારી નારી તો નારી છે બાપા, નારી થવાય. નારીમાં કેટલા સ્વરૂપ જો, દીકરી, બેન, પત્ની, મા, દાદી, દાસ, નાની, બધું.
જગત જનની છે, શક્તિનું સ્વરૂપ છે.
તો એની પત્નીને એ કે બાપુ મારું માનશે નહીં. તો કે માને નહીં તો કરને ફાર ગતિ છૂટાછેડા. કારણ કે તારી વાત ઉપરથી એમ લાગે છે કે નથી એનું બરાબર હાલતું, નથી તારું બરાબર હાલતું. એના કરતા એને કઈ તું તારે માર્ગે હું મારે માર્ગે. બાપુ એવું જ કરું તો પણ મારી તમારી રજા લઉં ને, મારી રજા જા. અત્યારે નથી છેડછાડ કરે પછી છેડા છેડી પછી છૂટા છેડા છૂટા છેડા કરી આવ ને કે ઘરવાળીને ભાઈ છૂટા છેડા કરીને આવ્યો મૂળો તો, અને દ્વારિકાની સંઘની જાત્રાએ મૂળો આવ્યો ભેગો. એમ કરતા કરતા સંઘ ટૂંકમાં યાત્રા સફળ થઈ આવી ગયો. મૂળો કહે છે કે બાપજી આપા રતાને કે હવે મારે ઘરે નથી જવું, હવે મારે સેવા કરવી છે. તો કે સેવા કરવી તો ઠીક છે, પણ એક કામ કર, સેવા થોડાક દી કર, બાકી ઘરે જઈને તું તારું સાધના કર. કે આમરડી જા. પણ બાપુ મને કઈ ગુરુ મંત્ર આપો ને, કાન ફૂંકો કે કંઠી બાંધો કે માળા જો. અને આપા રતાએ સમય જોતા ગુરુ મંત્ર આપ્યો, કાન ફૂંક્યો, કંઠી દીધી, આ મંત્રનો જાપ કરજે મૂળા, આ રામબાણ છે બાપ. અને મૂળે અમરડીમાં જઈ અને ઓરડીમાં જઈને એને તપ સાધના કરી. 2-3 મહિના થયા તપ વળી પાછો એક વખત આવ્યો. એટલે મૂળા કે શું થયું, આપણે કઈ આગળ વધી વાત, કઈ આગળ વધી, આ કુંભાર કઈ થાય છે, આ મંત્રનું કઈ તને સપનું આવે છે, કઈ કેમ દેખાય છે, કોઈ રામદેવ પીરનો ઘોડો કે નેજું કે એવું કઈ? કે બાપુ કઈ નથી દેખાતું. એટલે 3 મહિના ધ્યાન તું જો જાપ કરતો હોય, ગુરુ મંત્ર આપેલો આ મંત્ર રામબાણ છે, જો એની કઈ અસર ન થાય તો કાં તારામાં ખામી કે અમારા મંત્રમાં ખામી. અને પણ મંત્રમાં ખામી તો છે નહીં, એ તો અમને અનુભવ છે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં આપા રતાએ મૂળા ભગતનું ધ્યાન ધર્યું. બ્રહ્મ મુહૂર્તમાં 4:10 થઈ અને ધ્યાનમાં જોયું, પછી જોયા પછી બોલાયો સવારે, મૂળા અહીંયા આવ્યા. મૂળાને ફારી બોયું બાંધેલું હશે, એક ઉપાડીને જે મારીને માથામાં થઈને ફાળી અમારી ફાળી ઉપડી નીચે અને ખડીંગ કરતા એસી સિક્કા રાણી છાપના પડ્યા ખડીંગ કરી નીચે. એલા મુલા, તારું ધ્યાન ક્યાંથી લાગે? તારું ધ્યાન આમાં હતું, આ રાણી છાપ સિક્કામાં. તો કે બાપુ વાત સાચી હો. એલા તે તો ભારે કરી. તો કે બાપુ હવે તારી મરજી, તારે આનું શું કરું? તો બાપુ હરિહર કરાવી નાખો ને ટુકડાથી હરી ટુકડો આશ્રમમાં હરિહર કરાવી નાખો. અને પછી એમ કહેવાય છે કે એ મંત્ર એવો દ્રઢતાથી, વિશ્વાસથી, નિષ્ઠાથી, આસ્થાથી, શ્રદ્ધાથી અને પ્રેમથી, ભાવથી, ભક્તિથી એ મંત્રનો જાપ કર્યો. જાપ કર્યો એમાં એમ કહેવાય છે કે અમરડી ગામમાં મોળાને ઘરે દ્વારિકાધીશ પોતે આવ્યો. આહા, માથે મુકુટ છે, માથે મોરપીંછ છે, અહીંયા વાંસળી છે, એવું રૂપાળું સુંદર સ્વરૂપ દ્વારિકાધીશનું. મોળા ઉભો થા બાપ, તારી ભક્તિ, તારું રટણ, તારો જાપ, તારો વિશ્વાસ, હું રાજી થયો છું, ઉભો થા. કે પણ બાપુ મેં જેનું ધ્યાન ધર્યું છે એ તો તમે નથી. એટલે હું એ પોતે કૃષ્ણ દ્વારિકાધીશ. તો કે બરોબર, મેં તો તમારું ધ્યાન ધર્યું નથી, મેં તો નીલોડા ઘોડાવાળો. બાપા આમ જોવા જાવ તો નીલો ઘોડો ક્યાંય હોય નહીં, અત્યાર સુધી કોઈ જોયો તો હાથ ઊંચો કરે. નીલોડા ઘોડા હોય, ધોળા હોય, લાલ હોય, કાળા હોય, પણ દરજીએ જે કપડું ચોર્યું હતું, નીલોડા ઘોડાનું બનાવ્યું હતું, એ ઘોડો ઉડ્યો ને બાપ, ત્યારથી બહાર નીલોડો ઘોડો કહેવાય. એટલે કે નીલા ઘોડા હોય નહીં.
મેં તો નીલુડા ઘોડાવાળાને એ દાઢી છે, મૂછું છે, માથે આમ આમ ભમરીયો ભાલો, ઘોડા માથે બેઠા છે, એનું ધ્યાન કર્યું. તો કે મેઇન છે અજમલ રાજાને વચને મેં કોળ દીધો તો ને મારે એને જ્યાં જન્મ લેવો પડતો એ ન લાગી. મને તો રામદેવ પીર હોય તો હાચું, નકર તમે તમારે જાઓ દ્વારિકા, આપણે કાંઈ લાગે વળગે નહીં. મારે તો ગુરુએ જે મંત્ર આપ્યો, જે નામનો મંત્ર આપ્યો, એ વ્યક્તિ જોઈએ. એના ભારે કરી કે તે. અને કહેવાય છે કે દ્વારિકાધીશ રામદેવ પીરનું સ્વરૂપ લઈ અને ઘોડા માથે પલાણ થઈ અને દર્શન દેતા ત્યાં કે ઉભા રહેજો, મારા ગુરુને તેડી આવું. અને આપા રતાને કહે છે કે બાપા હાલો તો. અને રામદેવ પીરના દર્શન ગુરુને કરાવે. એટલે ગુરુ ગોવિંદો નો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી કે ગુરુ ગોવિંદ દિયો બતાય. તો પેલા કઈ તો ભારે કરી કે એલા એ અમે હજી દર્શન નથી કર્યા બાપ મુલા, ધન્ય છે તારી ભક્તિને. ગુરુ આપણને માર્ગ આપે, ભગવાન બતાવી દેવું નહીં તો આપણે જ કરવી પડે ભક્તિ. બાપા એમ કહેવાય છે કે બાપ તમે ભલે આવ્યા, અમારે કોઈની કાંઈ પડવા નથી, કોઈનું કાંઈ સાંભળવું નથી, પણ તમે આવ્યા એનું એક કાંઈક એદાન આપી દો, એક નિશાની આપી દો બાપા. અને કહેવાય છે કે ઈ રામદેવ પીરજી મહારાજ ઘોડાને ઈશારો કર્યો, બે પગના ડાબલા ઉપર લઈ અને એક પગ એવો માર્યો કે ઈ ગુડા સુધી પગ ઉતર ગયો જમીનમાં. આજની તારીખમાં એ અમરડી ગામમાં ઓયડીની અંદર ભગવાન રામદેવજીના ઘોડાના પંજાની નિશાની છે. બોલો દ્વારિકાધીશ. બાપુ એક લઈ લો, એક ભજન લઈ લો, ભજન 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 તમને ગાયું મેં. છે એ રે જો મારા ભાઈ ઉથલાવો પુરાણ એ 18 રે શાસ્ત્રને સંહિતા એ તમે સાંભળો અને વિશ્વાસે વાંચો વેદ એ ચાર રે, માટે ભજનને એ ભરોસે રેજો મારા ભાઈલા. એની માતા રે પિતાને પ્રથમ પૂજવા, જેના થકી મળ્યો આપણને અવતાર રે, અવતાર ઓહો ધરીને ભવની પાર આવ્યા. એ મળ્યો છે ઋણ ચૂકવવા આ સંસાર રે, માટે ભજનના અહો ભરોસે રેજો મારા ભાઈલા.
ઓ જી જી જી. ઓ સત્સંગ વિના એ જ્ઞાન ક્યાંથી ઉપજે? અને જ્ઞાન વિના ગોથા થાય એ ગમાર રે. પ્રેમ ઓહ વિના કોઈ પામે નહીં. એ ભક્તિ થકી ઉતરાશે એ ભવ પાર રે. માટે ભજન ના ઓહ ભરોસે રેજો મારા ભાઈલા. ઓ જી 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 જી. ઓ સેવા અને સમરણે એ ગુરુ આવે ગોતતા. આપણે ગુરુ ગોતવાની જરૂર નહીં પડે. સેવામાં લાગી જાઓ અને સમરણ કરીને ગુરુ ગોતતા આવશે. બાપ, તારી હું વાત જોતો તો, હું તને ગોતતો તો હતો ક્યાં? સેવાને સમરણે ગુરુ આવે ગોતતા. આ જાણજો એ ભાગ્યમાં એ ભલી વાર રે. અંધકાર અહો મટાડી ઉજાસ આપશે. ને ભેદભાવ ગુરુ ઉતારે એ ભાર રે. માટે ભજન ના અહો ભરોસે રેજો મારા ભાઈ. એ જી ગુરુના પ્રતાપે આ પ્રેમ જીવિત રે. પણ આચરણે અમલ કરવો એ વિચાર રે. કરમ અને ધર્મના પાખા સરખા રહે. આ ભજનના ભરોસે આવો એ આવન જાવન તો ટળી એ આયા અવતાર રે. આવન જાવન ટળી જાશે અવતાર રે. માટે ભજન ના ભરોસે રેજો મારા ભાઈ, ઓ રેજો મારા ભાઈ. સદગુરુ દેવ.